ગુજરાતમાં એક બાદ એક હિટ એન્ડ રનના કેસોમાં વધારો થઈ રહ્યો છે અને જો અત્યારના રાજકોટના કેસની વાત કરવામાં આવે તો આ કેસમાં અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે અને ખાસ કરીને સવાલ ઊભા થઈ રહ્યા છે rajkot police ઉપર કે જે ડ્રાઈવર દ્વારા આ અકસ્માત કરવામાં આવ્યો છે તેનું નામ ખરેખર બદલીને કોઈ બીજા વ્યક્તિને આરોપી બનાવવામાં આવ્યા છે કે કેમ, તેવા અનેક સવાલોની વચ્ચે હવે કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani છે તેમની સૌથી મોટી એક પ્રતિક્રિયા સામે આવી છે અને તે આ જ વિષયને લઈને police ઉપર આકરા પ્રહાર પણ કરી રહ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ નબીરાઓ બેફામ બન્યા છે. અનેક એવા નબીરાઓ દ્વારા સામાન્ય લોકોનો અકસ્માત કરવામાં આવે છે અને અંતે એ લોકો મોતને ભેટે છે. કંઈક આવું રાજકોટના ન્યારી ડેમ પાસે થયું હતું. એક અકસ્માત થયો હતો. એક નબીરા દ્વારા પૂર ઝડપે એક ગાડી ચલાવવામાં આવી હતી ને સામે જે અઢાર વર્ષનો દીકરો હતો એને ફંગોળાયો હતો ને અંતે તે છેલ્લા નવ દિવસથી જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો હતો અને અંતે તે મરી ગયો હતો. પરંતુ ક્યાંક હવે જે પરિવાર છે એ લોકોમાં પણ અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. એ લોકો દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે જો અમને ન્યાય નહીં મળે તો અમે આ દીકરાના મૃતદેહનો સ્વીકાર કરીશું નહીં. પરંતુ હવે આ બધાની વચ્ચે police ઉપર પણ ક્યાંક કેટલાક જ સવાલો ઊભા થયા છે કે શું ખરેખર એ નબીરાના બદલે કોઈ બીજાને આરોપી બનાવવામાં આવ્યો છે? સીસીટીવી ફૂટેજમાં પણ સાફપણે જોઈ શકાય છે કે કઈ રીતે આ સમગ્ર અકસ્માત થયો હતો, તેમ છતાં પણ rajkot police કેમ આ વખતે શંકાના દાયરામાં આવી છે? તેવા અનેક સવાલોની વચ્ચે કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani આ સમગ્ર વિષયને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
રાજકોટમાં ગઈકાલે થયેલા એક જીવલેણ અકસ્માતમાં પરાગભાઈ નામના એક આશાસ્પદ યુવાનનું બ્રેડ ડેડ જાહેર કર્યા છે. હું માગણી કરું છું કે police તંત્ર દ્વારા, rajkot police કમિશનર દ્વારા અંગત રસ લઈને આમાં યોગ્ય તપાસ કરવામાં આવે, કેમ કે પીડિત પરિવારોની એવી લાગણી છે કે ક્યાંક ને ક્યાંક કોઈ પીએસઆઈ દ્વારા કે કોઈ સંબંધિત police અધિકારી દ્વારા જે ડ્રાઈવરના હાથે મૃત્યુ થયું એનું નામ બદલીને બીજા કોઈની ધરપકડ કરવામાં આવેલ છે. આવું કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લેવાય. હું માગણી કરું છું કે ડીસીપી ટ્રાફિક પૂજા યાદવને એની તપાસ સોંપી આનું સત્ય બહાર લાવવામાં આવે. કોઈ પણ સંજોગોમાં ભોગ બનનારને ન્યાય મળવો જ જોઈએ અને કોઈ પોલીસકર્મી આવી ભૂમિકા અદા કરી હોય, ખોટું રોલ ભજવ્યો હોય તો એને પણ સસ્પેન્ડ કરી એની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ, એવી પણ હું માગણી કરું છું.
એટલે જે પ્રમાણે અત્યારે હાલ gujarat police શંકાના દાયરામાં આવી છે અને ખાસ કરીને ડીસીપી ઝોન ટુ ના jagdish bangarva દ્વારા પણ અનેક એવા નિવેદનો આપવામાં આવ્યા હતા આ જ વિષયને લઈને. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે ખરેખર જો આરોપીને બદલી નાખવામાં આવ્યો છે તો આના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ. એટલે અત્યારે હાલ અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે આ જ ઘટનાને લઈને કે ખરેખર રાજકોટમાં આવું કરવામાં આવ્યું છે તો પોલીસે શા માટે આવું કર્યું છે અને જો નથી કરવામાં આવ્યું તો જે આરોપો લગાડવામાં આવ્યા છે એ આરોપો કેટલા અંશે સાચા છે? કારણ કે આરોપો છે તે તેના જ મિત્ર દ્વારા લગાડવામાં આવ્યા હતા કે ક્યાંક આની અંદર આવું કારસ્તાન કરવામાં આવ્યું છે ને એ નબીરાને ક્યાંક બચાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. જો કે આજે આપણે ફરી એક વખત વીડિયો જોયો હતો કે જેમાં ભારતીય જનતા પાર્ટીનું પણ કંઈક કનેક્શન સામે આવ્યું હતું. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં એ જોવાનું રહેશે કે આ નબીરાના વિરુદ્ધ કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, અને જે તે રીતે અનેક એવા લોકોના વરઘોડા કાઢવામાં આવે છે એ રીતે આનો પણ વરઘોડો કાઢવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.